મોડાસામાં યોજાયું મહિલા જાગૃતિ સંમેલન. પરિવાર, સમાજ અને રાષ્ટ્રના શ્રેષ્ઠ નિર્માણમાં માનવીમાં સુસંસ્કારિતા ખૂબ જ જરૂરી છે, એ મહિલાઓ જ કરી શકે છે એમ છે ડૉક્ટર મમતાબેન પંડિત. મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા ગામેગામથી ચારસોથી વધુ બહેનો આ સંમેલનમાં જોડાઈ. સમસ્ત વિશ્વ સ્તરે મહિલા સશક્તિકરણ અંતર્ગત અનેક પ્રયાસ થઈ રહેલ છે. ગાયત્રી પરિવારના અગ્રણી હરેશભાઈ કંસારાએ જણાવ્યા અનુસાર, ગાયત્રી પરિવારના મમતામયી માતા ભગવતી દેવી શર્માએ નારી જાગરણ અભિયાનનો શુભારંભ કરેલ. ગાયત્રી પરિવાર દ્વારા નારી જાગરણ માટે અનેક રચનાત્મક ગતિવિધિઓ ચાલી રહેલ છે, જેના ભાગરૂપે તેમજ હમણાં આઠ માર્ચ વિશ્વ મહિલા દિવસ, જે દિવસે શિવરાત્રિ હોય તે દિવસે સંમેલન સંભવ ન હોવાથી દસ માર્ચ રવિવારે ગાયત્રી ચેતના કેન્દ્ર દ્વારા મહિલા જાગૃતિ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુખ્ય વક્તા પ્રસિદ્ધ કથાકાર ડૉક્ટર મમતાબેન પંડિત મહેસાણાથી ઉપસ્થિત રહ્યા હતા. મોડાસા સહિત ગામે ગામથી ચારસોથી વધુ બહેનો આ સંમેલનમાં ઉપસ્થિત રહી હતી. ડૉક્ટર મમતાબેનના હસ્તે દીપ પ્રજ્વલિત કરી દેવપૂજન સાથે શુભારંભ કરવામાં આવ્યો. ડૉક્ટર મમતાબેન પોતાના ઉદ્બોધનમાં કહ્યું, આજના સમયમાં પરિવાર, સમાજ, રાષ્ટ્રના શ્રેષ્ઠ નિર્માણ માટે જન જનમાં સુસંસ્કારિતા ખૂબ જ જરૂરી છે, એ મહિલાઓ જ કરી શકે છે એમ છે. એ માટે બહેનોએ બાળ સંસ્કાર કેન્દ્રો, સંસ્કારવાન પેઢી માટે સંસ્કાર પરંપરા, કન્યા કિશોર કૌશલ્ય અભિયાન વગેરે વધુ સક્રિય પ્રયાસ બહેનોને ભજવી શકે છે. મહિલાઓએ સ્વયં જ ઈર્ષા, દ્વેષ, અહંકાર છોડી બીજાઓને શ્રેય આપવો એ બહુ મોટી ભૂમિકા છે. સંસ્કારવાન મહિલાઓ જ કુટુંબની અખંડિતતા જાળવી શકે છે, વૃદ્ધાશ્રમ વધતા અટકાવી શકે છે. બહેનોએ ગામેગામ ગોષ્ઠીઓ કરી મહિલા જાગૃતિ સશક્તિકરણ માટે વિશેષ તીવ્ર ગતિએ પ્રયાસ જરૂરી છે. ડૉક્ટર મમતાબેન પંડિતના ધારદાર ઉદ્બોધન બાદ અનેક મહાનુભાવોએ પોતાના પ્રતિભાવો રજૂ કર્યા. આ મહિલા જાગૃતિ સંમેલન નારી જાગરણ અભિયાનના જિલ્લા સંયોજક અમિતાબેન પ્રજાપતિ તથા તાલુકા સંયોજક મંજુલાબેન ચૌહાણના નેતૃત્વમાં અનેક બહેનોના સહયોગથી આયોજન સફળ બન્યું. સમગ્ર આયોજનમાં સાઉન્ડ તેમજ ટેકનિકલ સંચાલન અરવિંદભાઈ કંસારા તેમજ મંચ સંચાલન સ્વાતિબેન ઉપાધ્યાયે કર્યું હતું. આ કાર્યક્રમમાં વિશેષ ગાયત્રી પરિવાર યુવા સંગઠન ગુજરાતના સંયોજક કિરીટભાઈ સોની, અરવલ્લી જિલ્લા સંયોજક હરેશભાઈ કંસારા, નારી જાગરણ જિલ્લા સંયોજક અમિતાબેન પ્રજાપતિ, કન્યા કિશોર કૌશલ્ય જિલ્લા સંયોજક વિલાસીબેન પટેલ, બાળ સંસ્કાર અભિયાન જિલ્લા સંયોજક સોમાભાઈ બારોટ, મોડાસા ગાયત્રી ચેતના કેન્દ્રના પ્રમુખ ધર્માભાઈ પટેલ, મંત્રી કાંતિભાઈ ચૌહાણ, રશ્મિભાઈ પંડ્યા, અમૃતભાઈ પટેલ, શિવભાઈ પટેલ સહિત અનેક પરિજનો આ આયોજનોને સફળ બનાવવા ઉપસ્થિત રહ્યા હતા. અરવલ્લી જિલ્લાના દરેક તાલુકામાંથી પ્રતિનિધિ બહેનો ઉપસ્થિત રહ્યા. આ સમગ્ર આયોજનમાં ઉપસ્થિત સૌને માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. Bureau report Jyotika Kharadi, Aravalli.
તમને ખબર જ ના પડે. તમે બોલશો જ નહીં. તમે તાર ચૂપચાપ શું કરવું એ મને ખબર છે. હા ને? મને ખબર જ છે. એ રાજા છે. હા, આજથી ઘેર જાઓ ને એટલે કે એ રાજાજી.